નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણા સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ 6 પ્રકરણ નંબર 1 ચાલો ઇતિહાસ જાણીએ તેનો ભાગ 2. આગળ આપણે ભાગ 1ની અંદર પ્રસ્તાવના અને ઇતિહાસ જાણવાના જે સ્ત્રોતો હતા તેના વિશે આપણે માહિતી મેળવેલી હતી. આજના વિડીયોની અંદર આપણે ઇતિહાસના અભ્યાસીઓ, પુરાતત્વ શાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને પ્રવાસીઓ વિશે આપણે માહિતી મેળવવાના છીએ. ત્યારબાદ બીજો પોઈન્ટ છે ભૂમિનું નામ, એટલે કે આપણા દેશનું નામ ભારત કઈ રીતે પડ્યું તે માહિતી મેળવવાના છીએ. અને ત્યારબાદ છે સાલવારી. સાલવારી એટલે કે આપણે જે ઈસવીસન સાલનો ઉપયોગ કરીએ છીએ તે ક્યાંથી આવે છે તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો કે ઇતિહાસના અભ્યાસીઓ, પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો અને પ્રવાસીઓ આ બધા છે કોણ એના વિશે આપણે માહિતી મેળવવાની છે. માનવ સમાજનો ભૂતકાળ જાણવા માટે પુરાતત્વ શાસ્ત્રીઓ કોણ? પુરાતત્વ શાસ્ત્રીઓ જેને અંગ્રેજીમાં આર્કોલોજિસ્ટ કહેવામાં આવે છે તે સંશોધન કરીને આપણને માહિતી આપે છે. આપણને એમ પ્રશ્ન થાય કે આ બધી જૂના જમાનાની માહિતી આપણને આપે કોણ, ક્યાંથી આવતી હશે એટલી બધી માહિતીઓ, અથવા તો કોણે આ બધું શોધ્યું હશે? તો જે ભૂતકાળની માહિતી આપણને જે આપે છે તેને કહેવાય છે પુરાતત્વ શાસ્ત્રીઓ, અથવા તો ઇંગ્લિશમાં તેને કહેવાય છે આર્કોલોજિસ્ટ. તે કેવી રીતે માહિતી મેળવે છે? તો કે સંશોધન કરે અને આપણને માહિતી આપે. તેઓ કઈ રીતે સંશોધન કરે? તો કે પ્રાચીન સ્થળો પર જાય, જૂના સમયના જે સ્થળો હોય તે સ્થળ પર જાય અને ઉત્ખનન કરે. ઉત્ખનનનો મતલબ થાય છે ખોદકામ. શું થાય છે? ઉત્ખનન એટલે કે ખોદકામ કરે. પણ ખોદકામ કરવા માટે એને પાસે જે હથિયારો હોય તે કુહાડીને પાવડા જેવા હથિયારો હોતા નથી. એની પાસે જે પ્રાચીન સમયના જે સ્થળો હોય છે તેને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એટલા બધા સોફ્ટ એની પાસે હથિયારો હોય તેનાથી તેઓ શું કરે છે? ખોદકામ કરે છે. અને જે જૂના સમયના જે મકાનો હોય, સિક્કાઓ હોય, ઈંટો હોય, પથ્થરો હોય, ઓજારો હોય અને ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકા, આ બધી વસ્તુઓ શોધીને તેનો તે અભ્યાસ કરે. પછી અને તે સમયના જે માનવો હોય તેની સંસ્કૃતિથી આપણને અવગત કરાવે છે. અવગત કરાવે છે એટલે કે એની માહિતી છે તે આપણા સુધી પહોંચાડે છે. શું કરે છે? આપણા સુધી તે માહિતી પહોંચાડે છે અથવા તો આપણને તેની જાણકારીઓ આપે છે.
આ હતા આપણા પુરાતત્વ શાસ્ત્રીઓ. ત્યારબાદ હવે આપણે જોઈએ કે કોને કહેવાય પ્રવાસીઓ. તો પ્રાચીન કાળથી, કયા કાળથી? પ્રાચીન કાળથી, એટલે ખૂબ જ જૂના સમયથી મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત પ્રવાસ કરતો રહ્યો છે. મજા આવે ને પ્રવાસમાં જવાની, હે ને વિદ્યાર્થી મિત્રો? જેવો સ્કૂલમાંથી પ્રવાસ થાય એટલે ઘરે જઈને આપણે પપ્પાને મમ્મીને વાત કરવી જ પડે કે અમારી સ્કૂલમાંથી પ્રવાસ થયો છે ને મારે એમાં જવું છે. તો એ આજકાલની પ્રવાસની વાત થતી નથી. બહુ ખૂબ જ જૂના સમયથી આજે આપણે માનવી છે એક જગ્યાએથી બીજી જગ્યાએ એને પ્રવાસમાં જવાનું એટલે કે ફરવા જવાની બહુ ઈચ્છાઓ રહેલી હતી અને એ કરતો પણ હતો. ઘણા પ્રવાસીઓ બીજા દેશમાં જઈને ત્યાંના જીવનની નોંધ પણ કરતા હતા. ઘણા બધા પ્રવાસીઓ એવા હતા કે જે બીજા દેશમાં જતા અને ત્યાંના જીવનની શું કરતા હતા? નોંધ કરતા હતા. નોંધ કરતા હતા એટલે કે એની પાસે જે ડાયરી હોય એ ડાયરીની અંદર એના વિશે માહિતી લખતા હતા. કેમ સર માહિતી લખતા હતા? કારણ કે ભાઈ એ સમયે કેમેરા હતા નહીં, સરસ મજાના સ્માર્ટફોન હતા નહીં કે આ ગયા આ ફોટો પાડી લીધો, એવી બધી માહિતીઓ એ સમયમાં હતી નહીં. તો એ શું કરતા? ત્યાં જઈને ડાયરીઓમાં નોંધ કરતા હતા. આવા પ્રવાસીઓના પ્રવાસ વર્ણનોમાંથી આપણને જે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે. આવા જે પ્રવાસીઓ હોય બીજા દેશમાં ગયા હોય અને એ પ્રવાસીઓના જે લખાણ લખેલા હોય, ડાયરીઓ લખેલી હોય, નોંધ લખેલી હોય, એમાંથી આપણને એ દેશની સંસ્કૃતિની જાણકારી મળે છે. તો એમાં વિદેશમાંથી એટલે કે બીજા દેશોમાંથી ભારતમાં જે આવેલા હતા એ પ્રવાસીઓની વાત કરીએ તો એમાં હતો એક મેગેસ્થનીસ, ત્યારબાદ પ્લિની, ફાહિયાન, યુઅન શ્વાંગ, આવા બધા મુસાફરો છે એ બીજા દેશમાંથી ભારત દેશમાં આવેલા હતા. મેગેસ્થનીસ છે તે ગ્રીકથી આવેલો હતો, પછી ફાહિયાન છે તે પણ ગ્રીકનો હતો, યુઅન શ્વાંગ છે તે ચીનથી આવેલો હતો. તો આવા ઘણા બધા પ્રવાસીઓ છે બીજા દેશોમાંથી ભારતમાં આવેલા છે. ત્યારબાદ આગળ જોઈએ, પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારોના સંશોધન પરથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. આપણું જે ઉત્તર ભારત છે, જો અહીંયા તમને સરખું આપણું આ ગુજરાત દેખાતું હશે તમને, આ ગુજરાત રાજ્ય, ગુજરાત રાજ્ય પછી આવી રીતે આમ કરતા કરતા જોઈએ તો અહીંયા આ ઉત્તર ભારત અને ઉત્તર ભારત, આ ઉત્તરવાળો વિસ્તાર અને એની સિવાયનો આ પશ્ચિમ ભારતનો આટલો વિસ્તાર છે, તેમાં સિંધુ નદીના કિનારે, કઈ નદીના કિનારે? સિંધુ નદીના કિનારે. હાલમાં પણ આ સિંધુ નદી આપણને જોવા મળે છે. ક્યાં છે સિંધુ નદી? તો કે અહીંયા જોઈએ, અહીંયાથી તમને આજે આ નીકળતી નદી છે દેખાઈ રહી છે. તો આ જે મેઇન નદી છે એ છે સિંધુ નદી. તો એ જે સિંધુ નદી છે એ સિંધુ નદીના કિનારેથી પાંગરેલી એટલે કે વિકાસ પામેલી આવી ઘણી બધી મહાન સભ્યતા, મહાન સભ્યતા એટલે કે પ્રાચીન સમયના નગરો અને એની અંદર રહેતા લોકોના જે વસવાટ હતા એને કહેવાય છે સભ્યતા. એના આપણને અહીંયા દર્શન થાય છે. તો કઈ કઈ સભ્યતાઓ હતી? તો કે ભારતમાં આજથી 4500 વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા. એ જ રીતે ગંગા નદીની આસપાસના ક્ષેત્રમાં આજથી 2500 વર્ષ પહેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો, તે પણ જાણી શકાય છે. તો 2500 વર્ષ પહેલા ગંગા નદીના આસપાસના વિસ્તારમાં કયા કયા શહેરો હતા? તો કે કોશંબી, કે જે હાલમાં આપણે એને પ્રયાગરાજના નામે ઓળખીએ છીએ, પાટલીપુત્ર બિહારની અંદર આવેલું પટના અને ગંગા નદીના કિનારે આવેલું વારાણસી કે જે કાશીના નામે ઓળખાતું હતું. તે આવા ઘણા બધા શહેરો છે, તો ખૂબ જ જૂના શહેરો છે તેવું આપણે જાણી શકીએ છીએ. તો આ બધી વસ્તુઓ છે, આ બધા સાધનો છે કે જે ઇતિહાસકારો, પુરાતત્વ શાસ્ત્રીઓ, ઇતિહાસકારોએ ભેગા મળીને જે શોધેલા છે, તે સાધનોથી આપણને તે સમયના માનવ સમાજના રીતિ રિવાજો શું છે, રીતિ રિવાજો કે માનવીઓ કેવી રીતે રહેતા હતા, એ સમયના ખોરાક, એ સમયના પોશાક કે માણસો કેવા વસ્ત્રો પહેરતા હતા અને ટેકનોલોજી તથા સંસ્કૃતિની આપણને માહિતી મળે છે. ભારતના અનેક શહેરો અને ગામડાઓ શોધી તેમણે આપણને કપાસ, જવ, ઘઉં ઉપરાંત તે સમયના આપણને પ્રાણીઓની પણ માહિતી આપેલી છે કે આવા જે પથ્થરોના જે મળી આવે અથવા તો આવા શિલ્પ મળી આવે તેના આધારે આપણને એ સમયના પ્રાણીઓની પણ માહિતી મળતી હોય છે. પછી આગળ છે, આગળનો ટોપિક છે, એમાંથી એક પ્રશ્ન નીકળે છે કે ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા મહત્વના વિદ્વાનો છે, આ વિધાન સમજાવો. તો એમાં આવશે તેઓ મળી આવેલા સાધનોનું શું કરે છે? વર્ગીકરણ. તેઓ એટલે કોણ? ઇતિહાસકારો. એ જે સાધનો મળી આવ્યા હોય તેનું વર્ગીકરણ કરે. ભાઈ આટલા વર્ષો જૂની છે, આ વસ્તુ આટલા વર્ષો જૂની છે, આ વસ્તુ આટલા વર્ષો જૂની છે. પછી એના ઉપર સંશોધન કરે. હસ્તપ્રતો, દસ્તાવેજો અને અભિલેખોમાંથી પછી જે જૂના સમયના જે હસ્તપ્રતો હોય, દસ્તાવેજો હોય અને અભિલેખો હોય તેમાં શું લખાણ લખેલું છે એના વિશેની માહિતી ભેગી કરે અને બધી વસ્તુ યોગ્ય રીતે તેનું શું કરે છે? આલેખન કરે અને પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી સમક્ષ શું કરે છે? જીવંત કરે છે કે ભાઈ આવી આવી ઘટનાઓ ભૂતકાળની અંદર બની ગયેલી હતી. ત્યારબાદ જોઈએ આપણા ભૂમિનું નામ.
ભૂમિ એટલે કોઈ છોકરીનું નામ નથી બટા, અહીંયા નામ છે આપણો દેશ ભારત. એનું નામ ભારત અથવા તો ઇન્ડિયા કઈ રીતે પડ્યું તેના વિશે આપણે માહિતી મેળવવાની છે. આપણે આપણા દેશને બે નામથી ઓળખીએ છીએ. પહેલું નામ છે ઇન્ડિયા અને બીજું નામ છે ભારત. શું નામ છે? પહેલું નામ છે ઇન્ડિયા અને બીજું નામ છે ભારત. તો ઇન્ડિયા નામ કઈ રીતે પડ્યું? તો ઇન્ડિયા શબ્દ છે તે ઇન્ડસ પરથી ઉતરી આવેલો શબ્દ છે. કયા શબ્દ ઉપરથી ઉતરી આવેલો છે? ઇન્ડસ શબ્દ ઉપરથી ઉતરી આવેલો શબ્દ એટલે કે ઇન્ડિયા, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવામાં આવે છે. ઇન્ડિયા શબ્દનો સંસ્કૃત અર્થ શું થાય છે? સિંધુ. તો હવે સંસ્કૃત ભાષામાં એને સિંધુ કહેવાય, તો આપણા ભારત દેશનું નામ ઇન્ડિયા કઈ રીતે પડ્યું? તો જો હવે એક શબ્દ વાત કરી લઈએ કે પ્રાચીન સમયમાં ઈરાન અને ગ્રીસના લોકો ભારતની સિંધુ નદીથી પરિચિત હતા. ભારતની જે સિંધુ નદી છે, હમણાં આપણે આગળ જોઈએ, એ સિંધુ નદીથી પરિચિત હતા. તેઓ આજથી 2500 વર્ષ પહેલા તે પ્રદેશના સંપર્કમાં આવ્યા. કયા પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા? તો કે હાલની જે સિંધુ નદી છે તેના સંપર્કમાં આજથી 2500 વર્ષ પહેલા આવ્યા હતા. અને ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કરતા હતા અને તે આ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયા નામથી ઓળખતા હતા. તમારા ચોપડીની અંદર એટલી જ માહિતી તમને આપવામાં આવેલી છે, પણ હું તમને એક બીજી વધારે માહિતી કહું છું. જો અહીંયા આપણને કીધું છે કે ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા. કેમ હિન્ડોસ કહેતા હતા? તો કે ઈરાનના જે લોકો હતા ને એને સિંધુ બોલવામાં તકલીફ પડતી હતી. એ લોકોના ઉચ્ચારણમાં કોઈ પણ જગ્યાએ સ નામનો શબ્દ હતો નહીં. આથી લોકો સની જગ્યાએ શું બોલતા? હિન્દુ. સિંધુની જગ્યાએ શું બોલતા હતા? હિન્દુ. અને હિન્દુ ઉપરથી એ લોકોએ કરી નાખ્યું હિન્ડોસ. હવે જે ઈરાનની આગળનો પ્રદેશ હતો એ હતો ગ્રીસ નામનો પ્રદેશ. એ જે ગ્રીસ નામના પ્રદેશની અંદર રહેતા લોકો જે હતા ને એ લોકોને બીજી તકલીફ હતી. એ લોકો હરણનો હ નહોતા બોલી શકતા. આથી હિન્ડોસની જગ્યાએ એ લોકો બોલવા લાગ્યા ઇન્ડોસ. અને ઇન્ડોસ જે આપણી સિંધુ નદી હતી એને એ લોકો કહેતા હતા ઇન્ડોસ. અને ઇન્ડોસના જે પૂર્વ કિનારો હતો તેને તેઓ ઇન્ડિયા નામથી ઓળખતા હતા. જો આપણે સરસ મજાના મેપ દ્વારા એટલે કે નકશા દ્વારા આ વસ્તુને સમજીએ. જો અહીંયા આપણી આ સિંધુ નદી છે. કઈ નદી છે? આ છે આપણી સિંધુ નદી. અહીંયા આવે પાકિસ્તાન દેશ, જે પહેલા ભારતનો જ એક ભાગ હતો. પછી આવે ઈરાન દેશ આવે. કયો દેશ આવે? ઈરાન. અહીંયા નીચેની સાઈડ. તો ઈરાનના જે લોકો હતા તે સિંધુ શબ્દ બોલી શકતા હતા નહીં. શું નહોતા બોલી શકતા? સિંધુ. સિંધુની જગ્યાએ તેઓ શું બોલતા હતા? હિન્દુ. હિન્દુનું એ લોકોએ કરી દીધું હિન્ડોસ. શું કરી દીધું? હિન્ડોસ. ભાઈ આ હિન્ડોસ નદી છે. પછી ઈરાનની આગળનો જે પ્રદેશ આવે એ હતો ગ્રીસ.
કયો પ્રદેશ હતો? ગ્રીસ. એ ગ્રીસના લોકો હિન્ડોસ નહોતા બોલી શકતા, એટલે કે હિન્ડોસમાં જે હી હતો એ બોલી શકતા નહોતા, એટલે હિન્ડોસનો એ લોકોએ કરી દીધું ઇન્ડોસ. અને ઇન્ડોસ એટલે કે આપણી સિંધુ નદી, અને આ સિંધુ નદી છે એનો પૂર્વ કિનારો આ બાજુ આવે ને, પૂર્વ, આ પૂર્વ દિશા છે, આ પશ્ચિમ દિશા છે, તો સિંધુ નદીનો આટલો જેટલો આ ભાગ છે આને લોકો કહેવા લાગ્યા કે ઇન્ડિયા. આવી રીતે આપણા દેશનું નામ પડ્યું હતું ઇન્ડિયા. ખ્યાલ આવી ગયો? આગળ કે પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. આજથી 2500 વર્ષ પહેલા તે ભારતના પ્રદેશના સંપર્કમાં આવ્યા. ઇન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા અને નદીના પૂર્વ કિનારાને તેઓ ઇન્ડિયા નામથી ઓળખતા હતા. પછી જોઈએ આગળ શું છે? ભારત એવું નામ આપણને ક્યાંથી જાણવા મળે છે? ઋગ્વેદ. બીજું નામ આપણા ભારત દેશનું બીજું નામ શું છે? ભારત જ છે. એક ઇન્ડિયા અને બીજું ભારત. તો ભારત નામ આપણને ઋગ્વેદમાંથી જાણવા મળે છે. સર, આ ઋગ્વેદ શું છે? તો કે પ્રાચીન ભારતની અંદર ચાર મહાન ગ્રંથો લખાઈ ગયા. કેટલા મહાન ગ્રંથો લખાઈ ગયા? ચાર અથવા તો ચાર વેદો લખાઈ ગયા. એમાંથી સૌથી મહત્વનો વેદ એટલે કે ઋગ્વેદ. પછી આવે સામવેદ. કયો વેદ આવે? સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. કયો વેદ છે? યજુર્વેદ. આ જે ઋગ્વેદ છે તેમાંથી આપણને આ જે નામ છે આપણું ભારત તે જાણવા મળે છે. કેવી રીતે? તો કે ભરત નામનો માનવ સમૂહ છે ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો હતો અને તેમના નામ પરથી આપણો દેશ છે એ ભારત પડેલું છે. જો આ આપણું થયું ઉત્તર પશ્ચિમ ભારત, અને ત્યાં ભરત નામનો માનવ સમૂહ આવીને વસેલો હતો. કયો માનવ સમૂહ આવીને વસેલો હતો? ભરત નામનો. અને માનવ સમૂહ એટલે કે ઘણા બધા લોકો હોય એનો માનવ સમૂહ કહેવાય. તો આવો માનવ સમૂહ આવીને એ ઉત્તર પશ્ચિમ ભાગમાં આવીને વસ્યો હતો અને એના નામ ઉપરથી આપણા નામ દેશનું નામ પડી ગયું ભારત. આ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની આરંભિક કૃતિ ઋગ્વેદમાં પણ જાણવા મળે છે. ત્યારબાદ આગળ સાલવારી. સાલવારી એટલે કે શું? આપણે જે વર્ષનો ઉલ્લેખ કરીએ છીએ તે કયા વર્ષનો ઉલ્લેખ કરીએ? અત્યારે આપણું કયું વર્ષ ચાલે છે? તો કે 2024 નું વર્ષ ચાલે છે સર. અત્યારે આપણે બધા 2024માં ભણીએ છીએ, છઠ્ઠું ધોરણ.
તો એ જે વર્ષ છે એને સાલવારીના નામથી ઓળખવામાં આવે છે. 2024, 2025, 2026, 2027, 2028. તો ઇતિહાસમાં સમયનું શું છે? ખૂબ જ મહત્વ છે. કેમ ખૂબ જ મહત્વ છે? તો કે કઈ ઘટના ક્યારે બની હતી એ જાણવું હોય તો આ સાલવારી અને સમયનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. ઘટનાઓ અને સમય સ્થાનની સાથે જ લખી શકાય છે. ભાઈ, આપણે એવું કેવું હોય કે આપણો દેશ ક્યારે આઝાદ થયો આવું જાણવું છે, તો આપણે શું કહીશું? 15મી ઓગસ્ટ 1947 ના રોજ આપણો ભારત દેશ છે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. તો આવું જે સમય અને સ્થાન સાથે આપણે લખી શકીએ તેના માટે સાલવારી ખૂબ જ જરૂરી છે. તો આપણે સમયને તારીખ, માસ અને વર્ષ સાથે સાંકળીને સમજીએ છીએ. જેમ કે 20 જુલાઈ 2018 ને શુક્રવાર. આ પ્રમાણે સમયની ગોઠવણી ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલી છે. આપણે અત્યારે જે સાલવારીનો ઉપયોગ કરીએ છીએ ને તે ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે ગોઠવાયેલી છે. કોણ હતા ઈસુ ખ્રિસ્ત? જો અહીંયા તમને તેનો સરસ મજાનો ફોટો આપેલો છે. આ છે આપણા ઈસુ ખ્રિસ્ત, જે ખ્રિસ્તી ધર્મના સ્થાપક છે. કયા ધર્મના સ્થાપક છે? ખ્રિસ્તી ધર્મના સ્થાપક અથવા તો ખ્રિસ્તી ધર્મના જે ભગવાન કહી શકાય એ ઈસુ ખ્રિસ્ત, એની જન્મ સાથે સંકળાયેલું છે. ખ્રિસ્ત ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના જન્મને દુનિયામાં કાળ ગણના સાથે એટલે કે સમયના ગણના સાથે જોડવામાં આવેલો છે. આપણે ઈસવીસન એમ કહીએ, આપણે શું કહીએ છીએ? ઈસવીસન એવો શબ્દ વાપરીએ, જેને અંગ્રેજીમાં શું કહેવાય છે? એડી. એડીનું ફૂલ ફોર્મ થાય એનો ડોમિની, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો. અત્યારે આપણે જે વર્ષનો ઉપયોગ કરીએ છીએ તે બધા ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો છે. હમણાં સરસ રીતે હું તમને ચાર્ટની અંદર સમજાવું કેવી રીતે વંચાય. દાખલા તરીકે ઈસવીસન 2000 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2000 વર્ષો. એ જ રીતે ઈસવીસન પૂર્વે એટલે કે બિફોર ક્રિસ્ત, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના વર્ષો. ઉદાહરણ તરીકે ઈસવીસન પૂર્વે 2000 એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના 2000 વર્ષ. જો આને સમજીએ, ધારો કે આપણે જ્યારે ઈસુ ખ્રિસ્તનો જે જન્મ હતો, જે વર્ષે જન્મ થયો એ વર્ષને આપણે 0 નંબરનું વર્ષ ગણી લઈએ કે જ્યારે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એ વર્ષ કયું હતું? 0 નંબરનું વર્ષ હતું. પછી શું આવશે? એના પછીનું વર્ષ 1 નંબરનું વર્ષ થાય, પછીનું વર્ષ 2 નંબરનું થાય, પછી 3 વર્ષનું થાય, પછી 4 નંબરનું વર્ષ આવે. એવી રીતે વર્ષો વધતા જાય.
અને એમ કરતા કરતા 100 વર્ષો થાય. કેટલા વર્ષો થાય? 100 વર્ષનો સમય થાય એટલે એને કહેવામાં આવે એક સદી, પહેલી સદી. 100 વર્ષ પૂરા થાય એટલે એને એક સદી કહેવામાં આવે. 200 વર્ષ પૂરા થયા હોય તો એને શું કહેવામાં આવે? બીજી સદી. એવી રીતે ત્રીજી સદી, ચોથી સદી, પાંચમી સદી અને છઠ્ઠી સદી. તો એને આપણે કહીએ છીએ એડી ના નામથી ઓળખીએ છીએ. કયા નામથી ઓળખીએ છીએ? એડી ના નામથી આપણે તેને ઓળખીએ છીએ. હવે વાત કરીએ આપણે બીસી ની. કોની વાત કરીએ? બીસી ની. તો બીસી કોને કહેવાય? તો કે ઈસુ ખ્રિસ્તનો જે જન્મ થયો એ વર્ષને આપણે 0 નંબરનું વર્ષ ગણી લીધું હતું. તો હું ત્યારે જ પૃથ્વીનો ઉદ્ભવ થયો તો? નહીં, એવી વાત ખોટી પડે. કારણ કે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એની પહેલા પણ માણસો રહેતા હતા આ પૃથ્વી ઉપર. તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના જે વર્ષો હતા ને એને આપણે કહીએ છીએ બીસી. બીસી નો અર્થ થાય છે બિફોર ક્રિસ્ત. શું થાય? બિફોર ખ્રિસ્ત. અને એને આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ ઈસવીસન પૂર્વે, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના વર્ષો. જો અહીંયા તમને આગળ આપણે સમજાવી દઈએ કઈ રીતે હતું. એડી એટલે કે એનો ડોમિની, એટલે કે ઈસુ ખ્રિસ્તના પછી જન્મ પછીના વર્ષો. દાખલા તરીકે ઈસવીસન 2000 થાય એટલે શું થાય? ઈસુ ખ્રિસ્ત પછીના 2000 વર્ષો. એવી જ રીતે ઈસવીસન પૂર્વે, આગળ કીધું ને ઈસવીસન પૂર્વે એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના વર્ષો, જેને આપણે શું કહીએ છીએ? બીસી કહીએ છીએ, જેને ફૂલ ફોર્મ છે બિફોર ખ્રિસ્ત, અને એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના વર્ષો. ઉદાહરણ તરીકે ઈસવીસન પૂર્વે, હા જો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના જે વર્ષો હોય ને એને લખવું હોય તો આ રીતે લખી શકાય, ઈસવીસન પૂર્વે એટલે કે એના જન્મ પહેલાના જે વર્ષો હતા તે. તો અહીંયા 2000, ઈસવીસન પૂર્વે 2000 એટલે કે ઈસુ ખ્રિસ્તનો જ્યારે જન્મ થયો એના પણ 2000 વર્ષો પહેલાનો સમયગાળો. ખ્યાલ આવી ગયો? હવે જોઈએ આગળ. તો ઘણીવાર આપણે સાલવારીમાં જે એડી લખીએ છીએ ને ઈસુ ખ્રિસ્ત પછીના જન્મના વર્ષો, એને બદલે સીઈ પણ લખાય છે. શું લખાય છે? એડી ને બદલે સી. સી નો મતલબ શું થાય છે? Common era. Common era એટલે કે સાધારણ અથવા તો સામાન્ય યુગ અથવા તો સાધારણ અથવા તો સામાન્ય સમય. એવી જ રીતે ઈસુ ખ્રિસ્તના પહેલાના જે વર્ષો હતા બિફોર ખ્રિસ્ત બીસી, એને કહેવાય છે બીસીઈ. એનો મતલબ શું થાય? બિફોર કોમન એરા એટલે કે સામાન્ય કે સાધારણ સમય પહેલાનો સમય અથવા તો સાધારણ યુગ પૂર્વેનો સમય.
અથવા તો ઘણીવાર બીપી કે બિફોર પ્રેઝન્ટ પણ શબ્દનો ઉપયોગ થાય છે. આ જે બીસીઈ છે એની જગ્યાએ બીપી શબ્દનો પણ ઉપયોગ થાય છે, એટલે કે બિફોર પ્રેઝન્ટ. તો ખ્રિસ્તી ધર્મ વિશ્વના, તો કેમ આપણે બધા, હવે પ્રશ્ન એવો થાય કેમ આપણે બધા ઈસુ ખ્રિસ્તના જન્મવાળા વર્ષોને જ આપણે માન્ય રાખીએ છીએ? કારણ કે વિશ્વની અંદર સૌથી વધારે ધર્મ પાળનારી પ્રજા કોઈ હોય તો છે ખ્રિસ્તી ધર્મ. અને વિશ્વના મોટા ભાગના જે દેશના લોકો છે એ આ સાલવારીનો ઉપયોગ કરે છે. આથી આપણો દેશ ભારતમાં પણ આ જ સાલવારીનો પ્રયોગ કરીએ છીએ. કયો? તો કે આ જે સાધારણ એડી વાળો છે અથવા તો ઈસુ ખ્રિસ્તના જન્મવાળો જે સમય છે તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ કે આટલું જાણો. તો અહીંયા બીસી નો મતલબ થાય છે બિફોર ક્રિસ્ત, એડી નો મતલબ થાય છે એનોડોમિની. એનોડોમિની એવા બે શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે. ક્યાંના શબ્દો છે? ગ્રીક, જેનો અર્થ in the year of God, એટલે કે ભગવાનના સમયનું વર્ષ થાય છે. દાખલા તરીકે એડી 2018 એટલે કે ભગવાનના સમયનું વર્ષ 2018. પછી આગળ આપણે ભણી ગયા શિલાલેખ કોને કહેવાય? તો કે પથ્થર પર કોતરીને લખવામાં આવતા જે લેખો હતા એને શિલાલેખ કહેવાય અથવા તો અભિલેખ કહેવાય. પછી ભોજપત્ર, તો કે ભુર્જ નામના વૃક્ષની આંતરછાલ ઉપર લખાયેલા જે હસ્તપ્રતો અથવા તો ગ્રંથો હતા એને આપણે ભોજપત્ર કહેતા હતા. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર સરસ મજાનું તમારું અહીંયા પૂર્ણ થાય છે. તો સરસ મજાનું આપણું ચેપ્ટર નંબર 1 ઇતિહાસ જાણીએ એ અહીંયા આપણું પૂરું થયું. તો આવા જ એક નવા ચેપ્ટર નંબર 2 ના વિડીયો સાથે આપણે, એટલે કે ચેપ્ટર નંબર 2 ના વિડીયો સાથે આપણે મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.